નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાફરાબાદ તાલુકાના ટીંબી શ્રી વાલીબાઈ કન્યા પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે ધોરણ આઠની વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આચાર્ય શ્રી સોસા સાહેબે સ્વાગત પ્રવચન કર્યું હતું. બાળકોને પ્રોત્સાહન મળે અને તેમનામાં રહેલ કૃતિ બહાર આવે તેમજ આવનારા સમયમાં ગામના સર્વાંગી વિકાસ થકી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બને તેવા ઉમદા હેતુ સાથે ટીંબી શ્રી વાલીબાઈ કન્યા પ્રાથમિક શાળા ખાતે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં ટીંબી કન્યા પ્રાથમિક શાળાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવેલ તેમજ શાળા પરિવાર દ્વારા ધોરણ એકથી આઠના પ્રતિભાશાળી બાળકીઓને પ્રોત્સાહક ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ધોરણ આઠની વિદ્યાર્થિનીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ પ્રમુખ હેમંતભાઈ ત્રિવેદી અને આચાર્ય સોસા સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ અતિથિ તરીકે ટીંબી ગામના સરપંચ રમેશભાઈ બાંભણિયા, ઉપસરપંચ તુષારભાઈ ત્રિવેદી, ટીંબી ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત સદસ્ય નાથાભાઈ ભાલાળા, વેપારી એસોસિએશન પ્રમુખ કલ્પેશભાઈ ચાવડા, ભરતભાઈ સોની, સામાજિક કાર્યકર ઘનશ્યામભાઈ ભાલાળા, મહમ્મદભાઈ સત્તારભાઈ સહિતના ગ્રામજનો અને વાલીઓ અને આસપાસની શાળાઓના શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન હરેશ સાહેબ અને વિદ્યાર્થીની પ્રેશા ઝાલાવડિયા અને બંસરી ઉકાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્ય સોસા સાહેબ દ્વારા બધા મહેમાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.